Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના DP road પર 2 દિવસ પૂર્વે રોડ નવો બનતા જ રેતીના નંબર પ્લેટ વગરનું ડમ્પર માતેલા સાંડની માફક ઓવરસ્પીડમાં આવતા હોય અને ડમ્પર ઓવરલોડિંગમાં હોવાથી સ્થળ પર બ્રેક નહીં લાગતા આદિત્ય ભરતભાઈ ડાકી પોતાની સાયકલ પર બુક સ્ટોર પર ઇરેઝર લેવા જતા પહેલાં જ ડમ્પરના આગળના વ્હીલમાં સાયકલ અને પગ આવી જતા ગોઠણ નીચેથી પૂરો ભાગ કપાઈ જતા તાત્કાલિક કૃષ્ણા ઓર્થોપેડિક હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રેફર કરવામાં આવ્યા. કેશોદ ખાતે હાલ આ ઘટના જોતા જણાય આવું કે તપાસ કરતા રેતી અને કાંકરી ભરેલા ડમ્પરો કોઈપણ ઘણી ઘોરી વગરના, કોઈ નંબર વગરના, કોઈની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે તે તપાસનો વિષય છે, પરંતુ હાલ જે ડમ્પરની ઓવરસ્પીડના કારણે ઘટના બની હોવાનું લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે.
કોની ગાડી કોની છે?
આખું નામ બોલો.
લાલભાઈ એટલે ખાલી લાલભાઈ શું કામનું? આખું નામ બોલો.
નામ તો મને શેઠનું ન આવડતું હોય છે.
આ ક્યાંથી ભર્યો માલ?
માલ ભર્યો કેમ મસ્તી.
તો ક્યાં નાખવા જતા હતા? તમારી ગાડીમાં નંબર નથી?
લાલભાઈને ખબર.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.